બીજા માટે કંઈક કર્યું હોય છે ને એ ઉપરવાળો ભાળે છે. મને તમને આ પારદર્શિતા તમે કદાચ ન પણ દેખાય, પણ તમે બીજા માટે કંઈક કર્યું હશે એ આપણો અંદર રહેલો પરમાત્મા સદૈવને માટે જોવે છે, સદૈવને માટે જોવે છે. કોઈ મદદગાર કોઈ મદદ માંગવા આવે, કોઈ જરૂરિયાતમંદ જરૂર માટે લાંબો હાથ કરે, એના માટે તમે કોઈ પગલું ઉઠાવ્યું છે, એમને હોસ્પિટલ બાબતની સેવા કરી હશે, એને શિક્ષણ બાબતની સેવા કરી હશે, એમને ક્યારેય બ્લડની જરૂર પડી હોય તો બ્લડનું તમે સેટલમેન્ટ કર્યું હશે, આર્થિક રીતે સાંસારિક જીવનમાં કોઈ પણ પ્રકારની તમે હેલ્પ કરી છે, તો મિત્રો હું તમને ચોક્કસ કહું છું, આપણો પરમાત્મા આપણને ન દેખાય ને એવી રીતે આપણને હેલ્પ કરી દે, ન દેખાય એવી રીતે હેલ્પ કરી દે. આજે તમે ખજૂરભાઈનું જુઓ, ખજૂરભાઈ પોતાના શરીરની અગર કેટલો થાક લાગે, રોજ ગાડીમાં ટ્રાવેલિંગ કરવું, એ બાંધકામમાં કામ કરવું, સાહેબ કોઈ સામાન્ય વસ્તુ નથી. એ તો જ્યારે મેદાન ઉપર આવીએ ને લડાઈ માટે ત્યારે ખ્યાલ આવે કે વાસ્તવિકતા શું હોય અને વાતો કરીએ શું હોય, કાર્ય શું હોય અને કાર્ય પ્રત્યેની દિવ્યતા ભવ્યતા શું હોય. માટે મિત્રો જીવનની અંદર આ પરમાત્માનું અસ્તિત્વ આપણને મદદ કરી રહ્યું છે હર હંમેશ માટે, એક દિવસ માટે નહીં. આપણે નતા પણ ત્યારે અસ્તિત્વ મદદ કરતું હતું ને આપણે હશું નહીં ત્યારે પણ મદદ કરશે, અને આજે પણ આપણે જીવિત છીએ તો મદદ કરી રહ્યું છે. કારણ કે જરૂરિયાતમંદ લોકોને માટે આપણે પહેલ કરશું, કોઈ પણ ક્ષેત્રની અંદર, કોઈ પણ ફિલ્ડની અંદર આપણેથી જેટલું થાય એટલી હેલ્પ કરશું. ખજૂરભાઈનો દાખલો તો એક આપણે એક લાજવાબ બની ગયો, એમનો કોઈ જવાબ નહીં. કારણ કે ખજૂરભાઈ કેટલા કેટલા કાર્યો કરે છે સામાજિક અને આ લોકોના મકાન બનાવવાનું. જો ખજૂરભાઈ જે ઐતિહાસિક કાર્ય કરી રહ્યા છે એમના માટે તો શબ્દો જ ઓછા પડે, એમના માટે તો શબ્દો જ ઓછા પડે. કારણ કે પોતાની ભર યુવાની સાહેબ, ટાઢ, તડકો, વરસાદ, કેટલું ટ્રાવેલિંગ. ખજૂરભાઈ હું તો એમ કહું ક્યારેય છ કલાક સૂતા નહીં હોય, બેથી ત્રણ કલાક જ સૂતા હશે. મિત્રો ખજૂરભાઈને હેલ્પ કરજો.